જિલ્લાના 75મા પ્રજાસત્તાક પર્વની સંખેડા ખાતે ઉજવણી કરવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાની ડીબી પારીખ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે જિલ્લા કલેક્ટર સુશ્રી સ્તુતિ ચારણે રાષ્ટ્રની આન બાન અને શાન સમા તિરંગાને ફરકાવીને જિલ્લા કક્ષાના 75મા પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરી હતી. જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વ પર પ્રજાજોગ સંબોધન કરતા કલેક્ટર શ્રી સ્તુતિ ચારણે જણાવ્યું હતું કે સ્વચ્છતા હી સેવા અને વિકસિત ભારત સંકલ્પ યાત્રા જેવા દેશવ્યાપી અભિયાનને છોટાઉદેપુર જિલ્લામાં સારો પ્રતિસાદ મળ્યો છે. તેઓએ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સમગ્ર જિલ્લાના સર્વાંગી વિકાસ માટે કરવામાં આવી રહેલા વિકાસ કાર્યો અને માળખાકીય સુવિધાઓની વિગતવાર માહિતી આપી હતી. સરકાર દ્વારા જિલ્લાના વિકાસ માટે શરૂ કરવામાં આવેલી વણથંભી વિકાસ યાત્રામાં જાહેર જનતાને સહભાગિતા નોંધાવવા અપીલ કરી હતી. આ પ્રસંગે જિલ્લાની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ અને પોલીસ વિભાગના મહિલા કર્મચારીઓ દ્વારા રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો, પોલીસ પરેડ, વિવિધ વિભાગોના ટેબ્લોઝ રજૂ કરવામાં આવ્યા હતા. જિલ્લા જળ સંચાલન સમિતિ અને વાસ્મો આધારિત ટેબ્લોને પ્રથમ ક્રમાંક આપવામાં આવ્યો હતો. વિવિધ ક્ષેત્રે વરિષ્ઠ સિદ્ધિ હાંસલ કરનાર સિદ્ધિવંતોનું કલેક્ટરશ્રીના હસ્તે પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.